રાજ્યના પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ કોંગ્રેસ નેતાઓ સામે કરેલી બદનક્ષીના દાવાની અરજી પરત ખેંચી છે. કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી વિજય રૂપાણી પર કૌભાંડ કર્યાનો આક્ષેપ કર્યો હતો. વિજય રૂપાણીએ પોતાના મુખ્યપ્રધાન કાર્યકાળ દરમિયાન કરોડોનું જમીન કૌભાંડ આચરવામાં આવ્યા હોવાના કથિત આક્ષેપ કર્યા હતા, જેને લઈને વિજય રૂપાણીએ કોંગ્રેસ નેતાઓ સામે બદનક્ષીનો દાવો કર્યો હતો. જોકે આ મામલે વિજય રૂપાણીએ સ્પષ્ટતા કરી કે કોઈ સમાધાન થયું નથી. કોંગ્રેસના મિત્રો પાસે પુરાવા ન હોવાથી કોર્ટમાં એફિડેવિટ કરી માફી માંગી છે, એટલે કેસ પરત ખેંચ્યો છે. ભાજપમાં આવ્યા એટલે કેસ ખેંચ્યો એવું નથી.
છે, ભાજપમાં છે કે નથી એ મહત્વનું નથી. સવાલ રાજનીતિમાં જનતા વચ્ચે જે કોઈ નેતા ઉપર આક્ષેપ થતો હોય તો એને જનતા વચ્ચે એ વાતનો ખુલાસો કરવો જોઈએ, એના માટે લડત લડવી જોઈએ, નહીતર લોકો માને કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. અને એ હેતુથી જ મેં કે ભાઈ રાજનીતિમાં કોઈ ગમે તેવા ધમધડા વગરના આક્ષેપો કરી અને રાજકીય રોટલા શેકવા પ્રયત્ન કરે એ ન ચાલે, અને એ હેતુથી મેં આ બદનસીબ દાવો કર્યો.
સ્વીકાર્યું છે કે જે પ્રેસ કોન્ફરન્સ કરી હતી, જે પ્રેસ not પછી વહેતી કરી હતી, તેમાં જે આક્ષેપો કર્યા હતા એમાં કોઈ હકીકત નથી, ફક્ત રાજકીય આક્ષેપો હતા અને તે આક્ષેપોનો કોઈ પુરાવો એમની પાસે ન હતો, જેથી તે લોકોએ લેખિતમાં કોર્ટમાં માફી માંગી હતી. ત્યારબાદ રૂપાણી સાહેબે એ માફી સ્વીકારી અને તેઓ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો છે તે પરત ખેંચવાની પુરશીશ.